આદિવાસી પિઠોરા દેવ એ પશ્ચિમ ભારતના, ખાસ કરીને ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસી સમુદાયોમાં પૂજાતા એક લોકદેવતા છે. પિઠોરા દેવના પૂજન અને ચિત્રકામનો ઊંડો સંબંધ આદિવાસી જીવનશૈલી, પરંપરા અને ધાર્મિક વિશ્વાસો સાથે જોડાયેલો છે. પિઠોરા દેવ કોણ છે? પિઠોરા દેવ મૂળત્વે આદિવાસી સમાજમાં સુખશાંતિ, કુશળી, વૃદ્ધિ અને સંરક્ષણના દેવતા માનવામાં આવે છે. તેઓને પર્વત, જંગલ અને કુદરતી તત્વો સાથે સંકળાયેલા દેવતાના રૂપમાં પૂજવામાં આવે છે. પિઠોરા ચિત્ર ચિત્રકળા. પિઠોરા દેવનું દર્શન ખાસ રીતે બનાવવામાં આવતા પિઠોરા ચિત્રો દ્વારા થાય છે. આ ચિત્રો ભીલ, રઠવા અને નાયક જેવી જાતિઓના ઘરોની દિવાલો પર દ્રષ્ટિગોચર થાય છે. ચિત્રમાં સામાન્ય રીતે ઘોડા પર સવાર પિઠોરા દેવ અને તેમના અનુયાયીઓ દર્શાવવામાં આવે છે. પિઠોરા ચિત્ર કોઈપણ શુભ પ્રસંગે અથવા દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે બનાવવામાં આવે છે. ચિત્ર બનાવનારને લખારા કહેવાય છે. ચિત્ર બનાવવું એ માત્ર કલાનું કાર્ય નહીં પણ ધાર્મિક અને રુચિપૂર્ણ અનુષ્ઠાન છે. પિઠોરા પૂજા. પિઠોરા દેવની પૂજા સામાન્ય રીતે ત્યારે થાય છે જ્યારે પરિવારમાં રોગસાધ્ય બીમારીઓ થાય, સંસારિક તકલીફો આવે, સંતાનનો જન્મ થાય, ભગવાનનો ધન્યવાદ માનવો હોય. આ પૂજામાં વરિષ્ઠ વૃત્તિવાળાઓ, સાધ્વી, ભૂપા વગેરે મંત્રોચ્ચાર અને ગીતો સાથે વિધિ કરે છે. પૂજા દરમિયાન પિઠોરા ચિત્ર દોરવામાં આવે છે. ઓફરિંગ્સ જેમ કે તાડી, મહુવા, અનાજ વગેરે અર્પણ થાય છે. મહત્વ. પિઠોરા દેવ અને તેમની સંસ્કૃતિ આદિવાસી લોકોના કુદરતી જીવન, સામુદાયિક એકતા અને આધ્યાત્મિક શ્રદ્ધાનું પ્રતિબિંબ છે. તે માત્ર ધાર્મિક પ્રવૃત્તિ નથી પણ કલાપ્રેમી, સામુદાયિક સહયોગ અને પૌરાણિક વારસાની ઓળખ પણ છે.